સાચું બોલવાની, સાંભળવાની કે બોલવાની તાકાત ના હોય ને તો જૂઠા માણસ જોડે તમારે કોઈ દિવસ તાલીઓ પાડવી ના જોઈએ. અને આજે તમને એક સત્ય હકીકત કહું છું કે રામોલ ટોલ પ્લાઝાની જોડે હું આવ્યો છું કૃષ્ણા ઢાબા ઉપર. ત્યાં આગળ સરસ મજાની દાલ બાટી ખાધા પછી આવ તમને રીલ બનાવું છું કે એટલી સુંદર રેસ્ટોરન્ટ છે, એસી વાળી. તમે એકવાર અહીંની દાલ બાટી, પંજાબી ભાજી પાવ અને કઈ પણ વસ્તુ ખાધો ને એટલી સ્વાદિષ્ટ છે ને. જો પાછળ ખટારાનો અવાજ આવ્યો ને, એવા હાઈવે ઉપર જ છું. હા, તો સરસ મજાની આ દાલ બાટી આવી ને આમ ચૂરો કરી અને સરસ મજાનો ગોળ છે, ઘી છે, લસણની ચટણી છે, દાળ છે અને આ સરસ મજાનો મારી સામે કોણ બેઠું છે ને હું નથી બતાવતો, સરસ મજાનો ભાજી પાઉં એમણે મંગાવ્યો છે. અને એક વાર એનું ચાખશો ને એટલે લબ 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 અવાજ ના આવે ને તો મને કહેજો. બંધ કર.